જય માતાજી, હું ઉર્મિલા બાબી ગોહિલ. આજે આપણા દરબારી સ્પેશિયલ વડી ઘરે બનાવેલી તે વડીનું શાક કરશું. સ્પેશિયલ અમારા દરબારમાં જ ઘરે બને અને વડી પણ અમે ઘરે બનાવીએ અને શાક પણ. તો મારી રીતે હું તમને આજે બતાવું છું. એમાં 5 ટેબલ સ્પૂન જેવું તેલ મૂક્યું, એમાં થોડી મેં રાઈ નાખી, અડધી ચમચી આપણે એમાં જીરું નાખશું. ગેસને ધીમો રાખવાનો. એમાં આપણે અડધી ચમચી જેવું હિંગ નાખશું. હિંગ નાખ્યા પછી આપણે ડુંગળીને મેં ઝીણી મોળી છે એટલે એનો તમને ટેસ્ટ આવશે, એને ક્રશ નથી કરવાની, એટલી ઝીણી મોળી અને આપણે આમાં નાખી દેવાની છે. જોઈ શકો છો વડીને મેં પહેલાં બાફી લીધી છે. ડુંગળી ઓલી થાય છે ત્યાં સુધીમાં જોઈ લો, વડીને આપણે બાફી અને રાખી દેવાની. આ આપણે ઘરે જ બનાવેલી વડી છે, બહારની તૈયાર નથી. અને આ બધા મસાલા રેગ્યુલર આપણા મરચું, હળદર, રાઈ, જીરું, મીઠું, હિંગ, આદુ મરચાંની પેસ્ટ, ધાણા જીરું અને મીઠા લીમડાના પાન, એક વાટકી ટમેટું, એક વાટકી કોથમરી. પછી આટલા મસાલા ફરજિયાત લેવાના. આને આપણે ક્રશ કરવાના છે. 3થી 4 મેં બાદિયા લીધા છે, એક લાલ મરચું છે, તીખા છે, 2 એલચીના દાણા, એક મોટો એલચી, 2 તજના ટુકડા અને થોડાક તીખા. આને આપણે ક્રશ ઝીણું કરી નાખવાનું. આ મસાલો નાખશો તો જ અમારી સ્પેશિયલ દરબારી વડીનો ટેસ્ટ તમને આવશે. એટલે આ મસાલાને હવે આપણે ડુંગળી ચડે છે ત્યાં સુધીમાં મિક્સરમાં ભૂકો કરી નાખવી. હવે જે મેં મસાલા બતાવ્યા હતા એનો ભૂકો આવી રીતે કરવાનો છે, બહુ ઝીણો નથી કરવાનો. જોઈ શકો છો ને, આ મસાલો નાખશો તો જ અમારી વડીનો તમને ટેસ્ટ, દરબારી વડીનો ટેસ્ટ આવશે. એ તૈયાર થઈ ગયો છે. હવે ડુંગળી સતળાઈ ગઈ છે તો એમાં હવે આપણે ટમેટાં નાખશું. એક વાટકી ટમેટાં મેં લીધા છે. એક મોટું ટમેટું હતું, નાના હોય તો 2. એટલે હવે એને ફૂલ ગેસે 5થી 7 મિનિટ આપણે રહેવા દઈએ, પછી આગળની પ્રોસેસ બતાવું. હવે જોઈ શકો છો આપણા સરસ ટમેટાં અને ડુંગળી ચડી ગયા છે. હવે એમાં આપણે મસાલો કરશું. એમાં પહેલાં મેં લીમડાના પાન લીધા છે, એને મેં કટિંગ કરી નાખ્યા છે. એ હવે જ હું નાખું છું. એ એમ રીતે મેં અત્યારે નાખ્યા. હજી આપણે આમાં મીઠું નથી નાખ્યું, વડીમાં મીઠું હોય છે એટલે એના એ પ્રમાણે નાખવાનું. પછી ભલે ઉપરથી જોઈ તો કોઈ લઈ શકે, પણ વધારે વધી ન જાય એટલે અડધી પોણી ચમચી જેવું મીઠું નાખું છું એમાં. અને થોડો ફૂલ ગેસ રાખીને ચલાવશું. અડધી ચમચી હળદર નાખીશ. ને આ તમને વડી જેમ તીખી હશે એમ જ મજા આવશે. એટલે મેં કાશ્મીરી અને નોર્મલ આપણું તીખું મરચું લીધું છે, એને હું 2 ચમચી નાખું છું. તમારે વધારે જમવું હોય તો નાખી શકો. અને 1.5થી 2 ચમચી ધાણા જીરું, ધાણા જીરું ચડિયાતું હશે એમ સરસ લાગશે. હવે આપણે આ બધું હલાવી નાખવાનું. હવે 2 મિનિટ 5 મિનિટ માટે આપણે ધીમા તાપે ઢાંકીને મૂકી દઈએ.
ધીમો જ રાખવાનો નીચે ગેસનો, એટલે મરચું આપણું બળે નહીં. 2થી 4 મિનિટ આપણે આને ચલાવશું. હવે ચલાવ્યા પછી જોઈ શકો છો આપણી આ વડી તેલ સરસ ઉપર આવી ગયું છે, મરચું લાલ થઈ ગયું છે. હવે આપણી વડી બાફેલી છે, એમાંથી આપણે અત્યારે પહેલાં થોડું પાણી નાખશું, બધું નથી નાખવાનું, એટલે મસાલો પહેલાં ચડી જાય.
હવે વડીનું પાણી આપણે અંદર નાખ્યું હતું થોડુંક, એટલે આપણી ગ્રેવી તમે જોઈ શકો છો સરસ એક રસ થઈ ગઈ છે. હવે બધું ચડી ગયું છે અંદર. હવે આ સ્ટેજ ઉપર આપણે જે ક્રશ કર્યો તો મસાલો બધો મેં 5 દેખાડ્યા હતા, એમાંથી આખી એક ચમચી ભરીને ગરમ મસાલો નાખશું. આ મસાલો નાખશો તો જ અમારી વડીનો તમને ટેસ્ટ આવશે. તમારે ગરમ મસાલો નાખવો હોય તો એ પણ નાખી શકો, પણ આનાથી તમને વધારે ટેસ્ટ આવશે. તો તમે આ મસાલો જરૂર ટ્રાય કરજો ઘરે બનાવીને. હવે આ બધું એક રસ થઈ ગયું છે, એમાં હવે આપણી જે બાફેલી વડી છે એ નાખશું. હવે આ વડીમાં તમે રીંગણા બટેટાની પણ વડીની સાથે બટેટા પણ વાપરી શકો અને રીંગણા સાથે વડી પણ કરી શકો, પણ આપણે આજે ખાલી એકલી વડી જ બનાવી છે. આમાં તમારે રીંગણા વડી કરવું હોય તો એ બનાવી શકો અને પ્રોસેસ આ જ રહેશે, અને બટેટા પણ નાખી શકો, પણ આજે આપણે ખાલી વડી જ બનાવી છે. હવે એને 5 મિનિટ આપણે ઢાંકીને ઉકાળી લઈશું.
હવે જોઈ શકો છો આપણી સરસ વડી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એમાં આપણે કોથમરીથી ગાર્નિશ કરશું અને પછી સર્વ કરું છું. જય માતાજી. હવે આપણે જોઈ શકો છો આપણું સરસ વડીનું ગ્રેવીવાળું શાક થઈ ગયું છે, ડુંગળી સાથે વડી. આમાં તમે રીંગણા અને બટેટા પણ સાથે કરી શકો અને અમારો સ્પેશિયલ જે મસાલો બતાવ્યો એ દળીને નાખશો તો જ તમને આનો ટેસ્ટ આવશે વડીનો. એની સાથે આજે આપણે રોટલો બનાવ્યો છે, આપ રોટલી પણ જમી શકો. પાપડ, દેશી ગોળ, છાશ અને માખણ સર્વ કર્યું છે. તો ઘરે બનાવજો અમારી દરબારી વડી અને ટ્રાય કરજો, કોમેન્ટમાં કહેજો કેવી લાગી. બધાને ઉર્મિલાબાના જય માતાજી. હવે આપણે નવા વિડીયા સાથે મળશું.